મસ્ત દેખાવમાં તો સારું લાગે છે, હવે બને પછી ખબર પડે. હવે આ તો છે ને પહેલી વહેલી ટ્રાય છે હો. આપણે છે ને થોડુંક પાકવા દેવાનું છે. ભાઈ છે અખ્તરિયાના ને ભાઈ છે માઢિયાના. કેમ છો, મજામાં?
મજામાં ભાઈ.
ખાસ કરીને મુલાકાત આવ્યા તો કેવું લાગ્યું છે ભાઈ?
અરે ભાઈ મજા આવી ગઈ.
વાહ.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં દેશો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. તો જો નાસ્તા પાણી કરી બધા તૈયાર થઈ ગયા છે બાપ દીકરો બે, ને મારે તો છે નોરતું, તો હું તો નોરતા રહું છું રામદેવ પીરના. ને આજ છે ગણપતિ દાદાનો ઉત્સવ, તો ગણપતિ ઉત્સવ છે આજ. ગણપતિ દાદાનો બે ગણેશ છે આજ, તો બધા ગણપતિ દા બેહાડ છે. આમાં ઢીંગુબેને બેહાડ છે, ઢીંગુબેને મિલુભાઈ અમે બેસી જશે.
Welcome to my new vlog દોસ્તો, મારા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં છો? હું પણ મજામાં છું. તો સવારના બધાને ગુડ મોર્નિંગ. તો અહીં જો અમારે સબુબેન ને મિલુભાઈ બેસી ગયા છે અત્યારે.
ગણપત દા બેહી ગયા મારા.
ગણપત દાદા.
હા, આરતી તો ઉતારો.
ઈ છે ને બેન છે ને વેફર ખાય છે, જુઓ.
ગણપત દા વેફર ખાય છે.
વેફર ખાય છે. વેફર બતાવી તો એ બેન, વેફર બતાવી તો.
બેન
વેફર મમ મમ મમ
આમ જો પડી, જો આમ જો પડી કીધી.
મમ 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 એવું છે. તો ભાઈ ગુડ મોર્નિંગ.
મારે અત્યારે જાગ્યો છું મારે.
હા,
હા, આમ તો ગુડ મોર્નિંગ જ કહેવાય, બપોર છે પણ ગુડ મોર્નિંગ. હાલો
જો આ બેન છે ને આંટા મારવા મળ્યા. મમ્મી ને બેન છે ને તો દુકાને આવી ગયા હતા. દુકાને તો મારા મમ્મી છે. જય માતાજી, ગુડ મોર્નિંગ મમ્મી.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
હા, મારા મમ્મી તો દુકાને આવ્યા તોય તે માવો બનાવે છે. કોઈ નહીં, હા શું કહેવાય, ઘરાક હાટું બનાવો કે તમારી હાટું?
ખરા ખાતો.
એવું છે. તો જો અશ્વિન તો ગયો છે મહુવા, એટલે મારા મમ્મી બેઠા છે દુકાને. મહુવા ગયો કે બહાર ગયો?
મવા.
મહુવા ગયો છે, મહુવા ગયેલો છે એટલે મારા મમ્મી આવી ગયા છે દુકાને. જો મસ્તીનું મશીન આવી ગયું છે, સોડા પીવા ઠંડી ઠંડી. બેનને ઠંડી ઠંડી સોડા આપી ગયો. હાલો.
હે બેન?
હા, આ જો કઈ કઈ શું કરે છે કઈ ખબર નથી, શું કરે?
નહીં હા.
હું માંડવી શકું છું. જ્યાં મારા રામદેવ પીરના નોરતા હાલે છે, તો મારે છે નોરતું, તો વરસાદ કાંઈ રહેતો નથી, હવાનો ટમ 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 શરૂ છે.
હમ હા, વરસાદ છે
હમ તો ફરાળ કરવા શું શકું છું.
એવું છે. તો આ જો અહીં શીંગ શેકે છે, નોરતા રેલી તો
હમ રામદેવ પીર નોરતું રહેલું છે.
એવું છે,
હમ તો વરાપ થઈ જશે એટલમાં તો સિંગ શેકીને ફરાળ કરી લો બેઠી બેઠી.
એવું છે.
હમ તો માંડવી હેક નાખું, કઈ ચૂલો જગે નહીં ચોમાસાનો, તો ગેસ શેક નાખું, વરસાદ રહેતો નથી, તો આજ સિંગ શેક નાખું બેઠી બેઠી.
હમ ખાસ કરીને છે ને આપણે મળવા મુલાકાતે આવેલા છે અને એમની પણ યુટ્યુબ ચેનલ છે, તમારી સાથે મુલાકાત કરાવશું. તો ભાઈ છે અખ્તરિયાના ને ભાઈ છે માઢિયાના. કેમ છો, મજામાં?
મજામાં ભાઈ.
વાહ ભાઈ વાહ. તો બહુ સારા ભાઈ એવા વ્લોગ બનાવે છે, બે ભાઈ સારા વ્લોગ બનાવે છે. તમારી ચેનલનું નામ કહેશો?
મારી ચેનલનું નામ છે જે જે બારિયા બ્લોગ્સ.
જે જે
ભાઈ
ને મારી અનિલ લાઈફસ્ટાઈલ ઝીરો થ્રી.
વાહ. તો ભાઈ છે ને ખાસ કરીને મુલાકાતે આવ્યા હતા, તો ભાઈની છે ને ચેનલમાં વિઝિટ કરજો, મજા આવશે. સારા એવા ફેમિલી વ્લોગ બનાવે છે ભાઈ, અને આ ભાઈ વ્લોગ બનાવે છે. તો ખાસ કરીને મુલાકાતે આવ્યા તો કેવું લાગ્યું છે ભાઈ?
અરે ભાઈ મજા આવી ગઈ.
વાહ. તો એવું બધું હતું. તો જો ઘણી વાર બેઠા આપણે ચા પાણી તો જો પી લેતા છીએ. અહીંયા જો ચા પાણી શરૂ છે.
હાલો ફેમિલી, ચા પાણી પીવા. ચા પાણી પી લીધા છે અને ભાવીને પાઈ દીધા છે.
હમ.
તો એવું બધું છે. તો કાંઈ વાંધો નહીં, ઘડીક બેઠા છીએ, આનંદ કરીએ છીએ. તો આ બેન છે ને ચોકલેટ ખાઈ છે, જો ચોકલેટનું આખું ડબ્બુ લઈને આવી, ડબલું ડબલું લઈને આવી. દે મને, દે
એના હાથમાં દેવા આપી દો, હાથમાં
દે દે, હાથમાં છે દે ચોકલેટ દે, હાથમાં જોવે એ કે શું છે એમ. ચોકલેટ દે, ચોકલેટ દે, હાલ ચોકલેટ દે.
હાથમાં દે દીકરા.
આ છે ને ચોકલેટનું ડબલું આખું.
સોકેટ દેવાય નહીં કોઈ દેવાય બેટા, સોકેટ દેવાય.
તો અત્યારે તો છે ને ભાઈ આપણે મકાઈનું શાક બનાવવાનું છે, મકાઈની રેસીપી એકદમ તાજા અને શું કહેવાય અમેરિકન મકાઈની રેસીપી શાક બનાવવાનું છે દેશી સ્ટાઇલમાં, એકદમ ગામડાની દેશી સ્ટાઇલમાં. તો અમે તો જો અમારી રીતે બનાવશું, પણ તમે કેવી રીતે બનાવો કોમેન્ટ કરજો. જો અત્યારે આપણે મકાઈ શું કહેવાય ફોલાવા મળી છે કા,
હા, મકાઈ ફોલવા બેસી ગયું છે, મકાઈ ફોલ નાખી બટકા કરી.
હમ બાફવાના છે.
હા, બાફ નાખું પેલા.
તો જો મકાઈ ફોલવાનું શરૂ થઈ ગયું છે.
હા, બીજી મકાઈ ફોલવા મળશે.
મકાઈને પહેલાં આપણે
મકાઈ મસ્ત હે, તાજા તાજી.
તાજી,
હા, તાજી એકદમ અમેરિકન મકાઈ છે.
વાહ ભાઈ વાહ. તો જો મકાઈ ફોલીને પેલા બાફી નાખે, બાફી નાખે પછી આપણે આગળની પ્રોસેસ જોઈએ. તો આપણી મકાઈ છે ને બફાઈ ગઈ છે જોરદાર મસ્ત. જુઓ તમે મકાઈ બફાઈ ગઈ છે, મકાઈ કાઢી નાખી બારી અને થોડાક દાણા કાઢવાના છે ને થોડોક શું કહેવાય સકડા પાડવાના છે કા.
હા, રસો સારો થાય એમ.
બહુ મસ્ત મસ્ત જો બફાઈ ગઈ છે. આવી રીતે છે ને થોડાક આપણે દાણા કાઢી નાખવાના છે ને પછી આના છે ને સકડા કરી નાખવાના છે. તો જો દાણા કાઢે છે, ગરમ ગરમ છે પણ હવે દાણા આગળ થઈ જાય.
બહુ ગરમ છે
આવી રીતના જો છે ને સકડા કરી નાખ્યા છે, થોડાક દાણા કાઢી નાખ્યા, થોડાક આવી રીતના જો બધા સકડા સકડા કરી નાખ્યા, કાપી નાખ્યા. અને અહીં જો લસણ આદુ પેસ્ટ થાય છે, લસણની આદુની પેસ્ટ.
પણ લહણ ઉલ્લે.
હમ મરચાં કપાઈ ગયા છે, પછી ડુંગળીની પેસ્ટ અને એની પર છે ટોમેટા સોસ, ટમેટા કાપેલા. આ બધું તૈયાર થઈ ગયું છે.
હાલો દૂધ લેવા, દૂધ લેવા હાલો.
હા તો દૂધ લઈ આવ્યા.
ટાટા.
તો ભાઈ આપણે છે ને બધા મસાલા જો અહીંયા રેડી થઈ ગયેલા છે કમ્પ્લીટ, મસાલા બધા કાઢે છે. અને શું છે તો જ તો અહીંયા જો આપણે તેલ મૂકી દીધું છે ગરમ થવા.
તજ તજ
તો છે ને પેલા ભાઈ આપણે નાખી દઈએ જીરું, તાંબા પત્ર તજ, તાંબા પત્ર તજ, આ બે નાખી દઈએ. હવે આપણે નાખી દઈએ ડુંગળી, ડુંગળીની પેસ્ટ, આ લીલા મરચા.
બસ બસ
હવે આ મરચાને છે ને આપણે ભાઈ ડુંગળીને મરચા પાકી જાય ત્યાં સુધી તેલમાં આપણે સડવા દેવાનું છે. આ છે આદુ લસણની પેસ્ટ, તો આદુ લસણની પેસ્ટ નાખી દઈએ. હવે નાખી દઈએ ટમેટા, ટમેટાનો સોસ બનાવેલો છે આખા ટમેટાનો. એક ચમચી આપણે એડ કરવાની છે
હળદર.
હળદર, સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું નાખવાનું છે બસ. આ નાખવાનું છે ધાણા જીરું, ધાણા જીરુંનો પાવડર. તો નાખવાનો છે આપણે ગરમ મસાલો એટલો.
આ આપણે મરચું પલાળેલું છે પાણીમાં, તો એટલું મરચું પાણી પલાળીમાં આપણે બરોબર શાક હોય એટલું તમારી પ્રમાણમાં લેવાનું અને મરચું પલાળેલું નાખવાનું. હવે મસાલો બધો પાકી ગયો છે. મસાલો પાકી જાય એટલે આપણે સીધું છે ને મરચું પાણી માં પલાળેલું મરચું છે ને એ નાખી દેવાનું આપણે આમાં. એને થોડુંક પકવી નાખવાનું, નાખી દે. આ પાણી થોડુંક એડ કરી નાખવાનું છે આપણે આમાં. ગ્લાસ જેટલું પાણી હશે, ગ્લાસ જેટલું પાણી નાખી દેવાનું છે.
બસ બાફેલા છે.
હા, અને ડોડા આપણે શું કહેવાય, મકાઈ બાફી નાખેલી છે એટલે ઝાઝું આપણે કાંઈ એટલું બધું આમાં નથી સડવા દેવાનું. હવે આપણે મકાઈ નાખી દેવાની છે ને, તો જો આપણે મકાઈના દાણા અને મકાઈ આપણે જે કાપેલી હતી એ અંદર એડ કરી નાખવાની છે અને ઘડીક વાર રહેવા દેવાનું છે એટલે પાકી જાય, બની જાય. તો આપણે મકાઈ અને દાણા જે છે એ અંદર નાખી દેવાના છે આપણે. મસ્ત દેખાવામાં તો સારું લાગે છે, હવે બને પછી ખબર પડે. હવે આ તો તમને પહેલી વહેલી ટ્રાય છે હો. હા, કોઈ દી બનાવ્યું નથી પણ આ તો બનાવ્યું છે. એવું બધું છે અને બધું હલાવી નાખીએ થોડુંક. આને આપણે છે ને થોડુંક પાકવા દેવાનું છે, ઢાંકી દઈએ હવે ઘડીક આપણે.
હમ નાખી દઈએ.
હા, અને સડવા દઈએ, બની જાય એટલે તમને કહું. તો આપણું મકાઈનું શાક છે રેડી તૈયાર. જો મસ્ત મસ્ત બનાવી નાખ્યું છે. જોઈએ આપણે કેવું લાગે છે. હવે તો પહેલી વાર બનાવ્યું છે, કાંઈ કાંઈ કોઈ દી બનાવ્યું નથી. થોડું કોરું તો થઈ ગયું છે પણ કાંઈ વાંધો નહીં, ખાઈ પછી ખબર પડે. હવે હવે આમ તો લાગે છે તો મોઢામાં પાણી આવી જાય એવું હો. જો મસ્ત મસ્ત ગ્રેવી ગ્રેવી વાળું છે. તો આપણે છે ને શાક તો ફર્સ્ટ ક્લાસ બની ગયું છે. હવે જો રોટલા થઈ જાય એટલે જમવા બેસી જાય કા. હવે જો એક રોટલો તો બનાવી નાખ્યો છે ને, બીજો રોટલો બને છે
હા હા, રોટલા બની જાય એટલે થઈ જાય વાળું કરવા.
એટલે આપણે જમવાનું થઈ જાય તૈયાર, તો બેસી જાય પછી.
હા,
તો હાલો જમવા, આપણે જમવા બેસી ગયા છીએ. અને જો મસ્ત મસ્ત જો તમને કોઈ કોર શાક થઈ ગયું છે મકાઈનું, દૂધ છે, રોટલા છે ગરમા ગરમ. નાન કરે જો જમવાનું ચાલુ થઈ ગયું છે.
હાલો બધા વાળું કરવા.
એટલે હું શું
અને આ ભાઈ જમવાનું અહીં તે ચાલુ થઈ ગયું છે ભાઈ.
મારો દીકરા
હા, અહીંયા બધા જો જમવા બેસી ગયા છે. એક, બે અને એક ત્રણ.
એ આયા છે, એની માં નથી આવી.
હા, એમાં નથી આવી, ચાર છે નકર. જમી લઈ અને મોડું ઘણું થઈ ગયું છે અને શાક પણ બહુ મસ્ત મસ્ત બન્યું છે. મેં ટેસ્ટ તો કરી લીધું છે હો. અને બે બટકા ખાઈને પછી પાછો વીડિયો શરૂ કર્યો છે. પહેલાં ટેસ્ટ કરવું પડે ને કેવું બન્યું કેવું નહીં એમ. તો શાક તો જો એક નંબર ટેસ્ટ બન્યું છે, બહુ મજા આવી છે. તમે કેવી રીતના બનાવો છો, કેવી રીતના બનાવો છો કોમેન્ટ કરજો પાછા. જેમને આવડે છે એ રીતના અમે બનાવ્યું છે, પણ તમને કેવી રીતની કોમેન્ટ કરજો કે કેવી રીતનું તમે બનાવો છો. અને વ્લોગનો પણ અહીંયા એન્ડ કરવો છે. અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરી લેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા, કોમેન્ટ કરજો કે કેવા વીડિયો કેવો લાગ્યો છે. મળી છે નવા વ્લોગ સાથે, નવા કન્ટેન્ટ સાથે. ત્યાં સુધી બાય.